સલામ અલૈકુમ. જો વિદ્યાર્થીઓ, આપણે અત્યાર સુધી આપણે 10 ભાગ પૂરા કર્યા, બરાબર? NMSS MMS ની પરીક્ષામાં આપણે 10 ભાગ પૂરા કર્યા, જેમાં હવે 11મો શબ્દ છે આપણો કે જેમાં મહાશબ્દ, મહા એટલે મોટો, કે આ બધે જે મહાશબ્દ કે આપણને તે એમાં આપણને મોટો શબ્દ કયો દેખાય છે તે ઓળખવાનો. તો માનસિક કસોટી, માનસિક એટલે મગજને લગતું, મગજની અંદર તમારા જે વિચાર આવતા હોય એ વિચારથી આપણે જવાબ કહેવાનો છે. તો દરેકની અંદર ચાર ઓપ્શન આપેલા છે. હવે દરેકની અંદર ચાર ઓપ્શન આપેલા હોય તેમાંથી તમારે જોવાનું કે મોટો શબ્દ અલગ પડતા હોય તેની અંદરથી સૌથી મોટો શબ્દ કયો આવતો હોય. કે આપણે જેવી રીતે ઘરમાં દાદા, બાપ, છોકરો, છોકરાનો છોકરો, એની અંદર મોટો શબ્દ કોણ આવે? કે દાદા. તે એવી રીતે અહીંયા આગળ આપણને મહાશબ્દ કોણ તે આપણે ઓળખવાનો છે. તો અને બાકીના ત્રણેય શબ્દ એનાથી નાના પડતા હશે. તો પહેલો સવાલ છે, જો ઉદાહરણ આપેલું છે આપણને કે મોહલ્લો, સોસાયટી, ઘર, ગામ. હવે ગામ, ઘર, સોસાયટી, મોહલ્લો, તો આપણે શું હોય કે એક ઘર હોય, બે ચાર ઘરો ભેગા થાય તો શું બને? એ મોહલ્લો બને. મોહલ્લો મોહલ્લા ભેગા થાય અને શું બને? એક મોટી સોસાયટી બને. અને સોસાયટીઓ ભેગી થઈ અને એક શું બનતું હોય? ગામ. તો મોટો શબ્દ અહીંયા આગળ કયો પડતો હશે? ગામ આવે. કોણ આવે? ગામ. અહીંયાથી મોટો શબ્દ કોણ દેખાશે આપણને? ગામમાં. કારણ કે ગામની અંદર મોહલ્લો સમાવેશ થઈ જાય, ઘરોનો સમાવેશ થઈ જાય અને સોસાયટીનો સમાવેશ થઈ જાય. એટલે અહીંયા આગળ મોટો શબ્દ કોણ આવશે? ગામ આવશે. ત્યાર પછી જો બીજો શબ્દ છે, આપણો સવાલ નંબર આગળનો છે કે દરવાજો, બારણું, ફર્નિચર ને બારી. દરવાજો, બારણું, ફર્નિચર ને બારી, આ બધું વસ્તુ શામાંથી બનતું હોય? આપણે ફર્નિચરમાંથી, લાકડામાંથી, લોખંડમાંથી બને. તો આ બધું પહેલા પહેલું કોણ આવે? કે બારી, બારીને સાથે બારણું, દરવાજો અને આ ત્રણે ત્રણ વસ્તુ શામાંથી બનતી જોવા મળે આપણને? ફર્નિચરમાંથી. તો અહીંયાથી મોટો શબ્દ કોણ આવશે આપણને? મહાશબ્દ ફર્નિચર. એટલે આપણો વિભાગ સી સાચો છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે આપણે જુઓ, વીંટી, ઘરેણું, હાર ને બંગડી. વીંટી છે તે શામાંથી બનતી હોય? ઘરેણામાંથી.
હાર બી શામાંથી બનતા હોય? ઘરેણામાંથી. બંગડી બી શામાંથી બનતી હોય? ઘરેણામાંથી. તો આ ત્રણે ત્રણ વસ્તુઓ છે એ શામાં સમાવેશ થઈ જાય? ઘરેણામાં. અને તાને તાનને આપણે શું કહી શકીએ? ઘરેણા. ઘરેણા એટલે સોનામાંથી વસ્તુ બનેલી હોય તે. તો અહીંયાથી મોટો શબ્દ આપણો કયો આવશે? ઓપ્શન બી, એટલે કે ઘરેણું. કયો ઓપ્શન આવશે? બી ઓપ્શન. ઘરેણું એ મોટો શબ્દ છે, એટલે એને શું કહીશું આપણે? મહાશબ્દ. ત્યાર પછી આપણો આગળનો પ્રશ્ન છે ગુજરાત, ભારત, જુનાગઢ, એશિયા. તો આપણે જોઈએ કે ગુજરાત એક રાજ્ય છે, ભારત એક દેશ છે, જુનાગઢ એક જિલ્લો છે અને એશિયા એક ખંડ છે. તો આપણે પહેલો જિલ્લો કે જુનાગઢ, જુનાગઢ શામાં સમાયેલો છે? આપણા ગુજરાતમાં. ગુજરાત શામાં સમાયેલું છે? આપણા ભારત દેશમાં. અને ભારત શામાં સમાયેલો છે? એશિયા ખંડમાં. તો આપણે જોયું કે જુનાગઢ જિલ્લો ગુજરાતમાં આવેલો છે, ગુજરાત રાજ્ય ભારતમાં આવેલું છે અને ભારત દેશ એશિયા ખંડમાં આવેલો છે. એટલે આ ત્રણે ત્રણ શબ્દથી મોટો શબ્દ આપણો કયો થયો? ખંડ. ખંડ એટલે કે એશિયા. તો અહીંયાથી મહાશબ્દ આપણો કયો આવશે? એશિયા. એટલે ઓપ્શન ડી આપણો સાચો છે. ત્યાર પછી આપણો આગળનો પ્રશ્ન છે કે ગુજરાત, ભારત, બિહાર, એશિયા. તો ગુજરાત શું છે? રાજ્ય. ભારત શું છે? દેશ. બિહાર બી શું છે? રાજ્ય છે. અને એશિયા શું છે? આપણો ખંડ છે. તો ગુજરાત અને બિહાર બંને રાજ્ય આપણા શામાં સમાયેલા છે? ભારતમાં સમાયેલા છે. અને ભારત દેશ આપણો શામાં સમાયેલો છે? એશિયા ખંડમાં. એટલે અહીંયાથી આપણો ઓપ્શન ડી આવશે, એશિયા ખંડ, કે જે મહાશબ્દ તરીકે ઓળખાય, કે આ ત્રણે ત્રણનો સમાવેશ શામાં થઈ જાય છે? એશિયા ખંડમાં. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે ગામ, રાજ્ય, તાલુકો, દેશ. તો આપણે જોઈએ છે કે ગામ ગામ ભેગા થાય ત્યારે શું બનતું હોય? એક તાલુકો બનતો હોય. તાલુકા તાલુકા ભેગા થાય ને જિલ્લો બને. તો જિલ્લાનો ઓપ્શન આપણને છે નહીં. તો જિલ્લા જિલ્લા ભેગા થઈને શું બનતું હોય? રાજ્ય બનતું હોય. અને રાજ્ય રાજ્ય જ્યારે ભેગા થાય ત્યારે એક દેશની રચના થાય. એટલે આપણે ગામ, તાલુકો અને રાજ્ય એ તાને તાનનો સમાવેશ શામાં થઈ જતો હોય છે? દેશમાં. એટલે કે આપણો ઓપ્શન ડી સાચો છે. મહાશબ્દ તરીકે કોણ આવશે? દેશ આવશે. ત્યાર પછી જો આગળનો પ્રશ્ન છે હવે એકી સંખ્યાઓ, બેકી સંખ્યાઓ, અવિભાજ્ય સંખ્યાઓ ને પૂર્ણ સંખ્યાઓ. તો એકી સંખ્યા કોને કહેવાય?
કે જ્યારે એકમનો અંક 1, 3, 5, 7, 9 એવા અંકો આવતા હોય તો એકી સંખ્યાઓ કહેવાય. બેકી સંખ્યાઓ કોને કહેવાય? કે જેમાં એકમનો અંક 2, 4, 6, 8 કે 0 આવતો હોય તો એ બેકી સંખ્યાઓ કહેવાય. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? કે જેના એક અને જાતે પોતે એમ બે જ અવયવો પડતા હોય તેને અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. દાખલા તરીકે 2, બેના પોતે જ અવયવ પડે 1 અને 2, 3, 1 અને 3, એમ બે જ અવયવો પડે તે અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. અને ત્યાર પછી આ પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા એટલે જેનો સમાવેશ શૂન્યથી અનંત સુધી થાય. શૂન્યથી અનંત સુધીની સંખ્યાઓનો સમાવેશ થઈ જાય તેને પૂર્ણ સંખ્યાઓ કહેવાય. તો આ બધી સંખ્યાઓ જે છે તે પૂર્ણ સંખ્યામાં સમાઈ જાય છે. માટે અહીંયાથી ઓપ્શન ડી આપણો સાચો છે, એટલે કે મહાશબ્દ આપણો કયો આવશે? પૂર્ણ સંખ્યાઓ. ત્યાર પછી આપણે જોઈશું આગળનો પ્રશ્ન, ગાય, ભેંસ, પશુઓ, ઘોડો. તો તમને ખબર છે કે ગાય એક પ્રાણી છે, ભેંસ એક પ્રાણી છે, ઘોડો બી એક પ્રાણી છે. હવે તાને તાન પ્રાણીઓને આપણે શું કહીશું? પશુઓ કહેવાય. શું કહેવાય? બધા જાનવરોને આપણે પ્રાણીઓ અથવા પશુઓ કહીશું. તો આ તાને તાન જે આપણને નામ આપેલા છે ગાય, ભેંસ અને ઘોડો, એ શામાં સમાઈ જાય છે? પશુઓમાં. એટલે આપણો ઓપ્શન કયો સાચો છે બોલો તો? સી. સી એટલે કે પશુઓ એ મહાશબ્દ તરીકે ઓળખાય છે. ત્યારબાદ જો આગળનો પ્રશ્ન છે જંગલ, દરિયો, પૃથ્વી એ પર્વત. જંગલ, દરિયો, પૃથ્વી, પર્વત. આ પૃથ્વી, પૃથ્વી કેમ કહેવાય કે આપણે બધી જ સજીવ સૃષ્ટિ પૃથ્વી પર સમાયેલી છે. એટલે જંગલ કઈ છે? પૃથ્વી પર છે. દરિયો કઈ આવેલો છે? પૃથ્વી પર આવેલો છે. પર્વત કઈ આવેલો છે? પૃથ્વી પર. એટલે જમીન પર બધી જ સજીવ સૃષ્ટિ સમાયેલી છે, નિર્જીવ સૃષ્ટિ સમાયેલી છે. એટલે જંગલ, દરિયો અને પર્વત શાના પર આવેલા છે? પૃથ્વી પર આવેલા છે. એટલે આપણો જે મહાશબ્દ તરીકે મોટો શબ્દ આવે છે એ કોણ છે? પૃથ્વી. કોણ છે બોલો તો? પૃથ્વી એ આપણો મહાશબ્દ તરીકે ઓળખાય. ત્યાર પછી આપણનો આગળનો પ્રશ્ન છે પૂર્ણ સંખ્યાઓ. તો અત્યારે જ આપણે વાત કરી કે પૂર્ણ સંખ્યાઓ કોને કહેવાય? કે જે સંખ્યાઓનો સમાવેશ 0 થી લઈને અનંત સુધી થતો હોય તેવી સંખ્યાઓને આપણે પૂર્ણ સંખ્યાઓ કહેવાય. અને સૌથી નાની પૂર્ણ સંખ્યા તમે જાણો જ છો, બોલો તો કઈ? તો સૌથી નાની પૂર્ણ સંખ્યા 0 છે. કઈ છે? 0 છે. ત્યાર પછી વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાઓ એટલે બધી જ સંખ્યાઓનો સમાવેશ થઈ જાય. એમાં પ્રાકૃતિક બી આવી જાય, પૂર્ણ બી આવી જાય, પૂર્ણાંક બી આવી જાય, સંમેય બી આવી જાય, અસંમેય બી આવી જાય, અને બીજી બધી જેટલી સંખ્યાઓ એ બધી સંખ્યાઓનો સમાવેશ વાસ્તવિક સંખ્યાઓમાં સમાવેશ થાય છે. ત્યાર પછી અપૂર્ણાંક સંખ્યાઓ, પૂર્ણ વર્ગ સંખ્યાઓ, તો આ ત્રણે ત્રણ સંખ્યાઓ છે એમનો સમાવેશ શામાં થઈ જાય છે? વાસ્તવિક સંખ્યાઓમાં થાય છે. માટે આપણો ઓપ્શન બી સાચો છે. મહાશબ્દ તરીકે કોણ ઓળખાશે? વાસ્તવિક સંખ્યાઓ. કેમ કે આ બધી સંખ્યાઓનો સમાવેશ આ સંખ્યાઓમાં સમાઈ જાય છે, એટલા માટે આપણો જવાબ કયો સાચો છે? વાસ્તવિક સંખ્યાઓ. ત્યાર પછી આપણે જોઈશું આગળનો પ્રશ્ન કે વાક્ય, શબ્દ, શબ્દ સમૂહ એ મૂળાક્ષર. વાક્ય, શબ્દ, શબ્દ સમૂહ અને મૂળાક્ષર. મૂળાક્ષરો તમે ઓળખતા જ હશે. એક એક શબ્દ, એક એક અક્ષર ભેગો કરવામાં આવે કે ક, ખ, ગ, અંગ્રેજીમાં A, B, C, D, એવા અક્ષરો ભેગા કરીએ ત્યારે શું બને? એક શબ્દ બને. એક શબ્દ બને. મન તો મન, એવી રીતે એવો શબ્દ બન્યો. શબ્દ શબ્દ ભેગા થાય, શબ્દ શબ્દ ભેગા થાય ત્યારે શું બનતું હોય છે? શબ્દ શબ્દ સમૂહ બને અને શબ્દ સમૂહનું એક વાક્ય બનીને શું બનતો હોય છે? એક મોટું વાક્ય બને. તો અહીંયાથી આપણો મહાશબ્દ કયો રહેશે? વાક્ય રહેશે. ત્યાર પછી આપણ આગળનો શબ્દ છે ખીર, ખાંડ, દૂધ, ચોખા. ખીર શામાંથી બનતી હોય? તમે જોઈ હશે કે દૂધની ખીર બને, દૂધમાંથી બનાવે, બરાબર? દૂધની અંદર સેવો નાખે, ત્યાર પછી આજા ગાજા જેવા એ નાખતા હોય છે, કોપડું, બદામ, સૂકો મેવો બધે નાખતા હોય અને ખીર બનાવે. ખીરની અંદર શું નાખવામાં આવે છે? ખાંડ નાખવામાં આવે છે. દૂધ તો પહેલેથી જ આવે. તો દૂધ, ચોખા, ખાંડ, ખીર. તો આની અંદર આપણે સૌથી મોટું કોણ આવશે કે આ ત્રણ વસ્તુ ભેગું કરીશું ત્યારે આપણને શું તૈયાર મળશે ખાવા માટે? એક ખીર મળશે. શું મળશે? એક ખીર ખાવાની મળશે, જે તમે બધાએ ખાધી જ હશે. કે આ ત્રણ શબ્દ ખાંડ, દૂધ અને ચોખા એ ભેળસેળ કરીને આપણે ખીર બનાવીશું, એટલા માટે આપણો મહાશબ્દ કોણ ગણાશે? ખીર કહેવાશે. કયો કહેવાય? ખીર કહેવાશે. હવે આગળનો શબ્દ જુઓ, તત્વ, પરમાણુ, અણુ ને સંયોજન. તત્વ, પરમાણુ, અણુ અને સંયોજન. તો આપણે જોઈએ કે નાના નાના અણુઓ, એટલે કે તમે દર જોયો હશે અથવા ચોક, ચોકનો ભૂકો, તો દર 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 ભેગો થાય દર દર. તો જો તત્વ, પરમાણુ, અણુ ને સંયોજન. અણુઓ કે નાના નાના એકદમ દળના કણો, ચોકના કણો, એ બધા અણુઓ ભેગા થાય, નાના નાના એ અણુઓ ભેગા થઈ અને શું બનાવે? તત્વ બનાવે. તત્વ એટલે એક દગડા જેવું બને, ઢેફા જેવું બને. પછી એ ઢેફો ઢેફો ને એવું બધું ભેગું થાય અને શું બને? એક પરમાણુ બને. શું બને? પરમાણુ. અને એ પરમાણુ પરમાણુ ભેગા થાય અને શું બનાવે? સંયોજન. સંયોજન એટલે મિશ્રણ. બે પદાર્થોનું મિશ્રણ કરવામાં આવે એટલે આ તાણે તાણ ભેગું થાય અને એક સંયોજન બને. અને એ સૌથી મહાશબ્દ આપણે કોને ગણીશું? સંયોજનને ગણીશું. જવાબ ઓપ્શન ડી સંયોજન સાચો રહેશે. હવે પછી આપણે આગળનો જે વિભાગ છે તે આગળના વિડીયો જોઈશું ત્યારે આવશે. આવતીકાલે બીજો વિડીયો આના પછી જે વિભાગ આવતો હોય તેમાં તમને જોવા મળશે.